કાકા, જાતે મહેનત કરી રહ્યા છો, કોઈ એસએમસી વાળા આયા?
ના, કોઈ નથી આવ્યું. હે, કોઈ નહીં. અરે, આ સવારથી આઠ વાગ્યાના અહીંયા જ છીએ, આટલે જ.
શું સ્થિતિ છે આખા ઉદયનગરની અંદર?
બહુ પાણી ભરાઈ ગયું બધું.
શું કહેશો ભાઈ, હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, વેરો પણ ચૂકવો છો?
બધું ચૂકવે છે, શું કરીએ તો? એસએમસી વાળા ધ્યાન જ નથી દેતા. ધ્યાન આપે એસએમસી વાળા તો કઈ થાય ને. સ્કૂલ વાળા બધું જોવે.
સ્કૂલવાળા બી જોઈ છે, પોલીસવાળા બી ઉભેલા છે, પરીક્ષા છે તો બી એ લોકોને બી ખબર છે બધી.
દ્રશ્યમાં જોઈ શકાય છે અહીં ક્યાંક કાર બંધ પડી ગઈ છે, કારણ ઘૂંટણ સમાન આ પાણી ભરાઈ ગયા છે. બોર્ડની પણ પરીક્ષા છે, આજે પૂર્વક પરીક્ષા પણ યોજાઈ રહી છે, વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી રહી છે. બીજી બાજુ દ્રશ્યમાં જોઈ શકાય છે અનેક દુકાનદારોએ પોતપોતાની દુકાનો પણ જે છે બંધ કરી દીધી છે, કારણ આ વરસાદી પાણી તેમના દુકાન સુધી પહોંચી શકે છે અને હાલ જે છે બંધ કરીને બહાર બેઠા છે એ લોકો. હાલ
વરસાદ બહુ ભરપૂર છે, બરોબર. વરસાદના હિસાબે દુકાનોમાં બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને એસએમસી વાળાએ કોઈ ધ્યાન આપ્યું નથી. ગટર અમે લોકો જાતે ખોલીએ છીએ, બરોબર. અહીંયા આઠથી દસ ગટર ખોલી નાખ્યા છે અને હજી પાણીનો નિકાલ થતો નથી, બરોબર. બધો માલ સામાન પલળી અને જીરો થઈ ગયું છે અમારું.
કેટલું નુકસાન થયું હશે તમને?
નુકસાન અમારી આ દુકાનમાં તો ઓછું છે, આગળ એક દુકાન છે એમાં નુકસાન લાખ દોઢ લાખ રૂપિયાનું ખરું, બધું ગ્લાસ કવર આ તે બધું બગડી ગયું છે, બરોબર. આ એસએમસીના લીધે ઢાંકણા ખુલ્લા નથી એના માટે.